Visavadar અને કડી બેઠક પર પેટા ચૂંટણીમાં કારમી હાર બાદ કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ પદેથી શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપી દીધું છે અને શક્તિસિંહ ગોહિલ હવે ભાવનગરમાં સક્રિય થયા છે. ભાવનગરથી તેઓ શરૂઆત કરીને સૌરાષ્ટ્રભરની રાજનીતિ બદલવા માગતા હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગુજરાતની રાજનીતિની વાત કરીએ તો અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ જેવા સિટી વિસ્તારમાં અને મોટા સિટીમાં ભારતીય જનતા પાર્ટી મજબૂત પકડ ધરાવે છે. જો રાજનીતિ બદલવી હોય અને રાજનીતિ સમીકરણો બદલવા હોય તો સૌરાષ્ટ્રના વિસ્તારને પકડવા પડે. સૌરાષ્ટ્રની રાજનીતિથી જ ગુજરાતની રાજનીતિ બદલાય છે. તેથી જ શક્તિસિંહ ગોહિલ હવે સૌરાષ્ટ્રની રાજનીતિ બદલવા માગતા હોય તેવું લાગી રહ્યું છે. આ માટે તેમણે હવે શરૂઆત કરી દીધી છે. ભાવનગર ખાતે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને શહેર કોંગ્રેસ પ્રમુખની નિયુક્તિના કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિત રહ્યા હતા અને વક્તવ્યમાં પણ તેમણે ધારદાર ભાષણ કરીને સૌરાષ્ટ્રની રાજનીતિ બદલાશે અને કોંગ્રેસ મજબૂત થશે તેવા સંકેત આપી દીધા હતા. ત્યારે આપણે વાત કરીશું શક્તિસિંહ ગોહિલની અત્યાર સુધીની રાજનીતિક સફર શું રહી, શું ઉતાર ચઢાવ આવ્યા, તેના વિશે વિગતવાર વાત કરીશું. શક્તિસિંહ ગોહિલ તો 1986થી તેમણે ભાવનગર યુથ કોંગ્રેસથી રાજનીતિની શરૂઆત કરી, એટલે કે ભાવનગરથી તેમણે યુથ કોંગ્રેસમાં તેઓ જોડાયા અને કોંગ્રેસથી આ તેમની રાજનીતિક સફરની શરૂઆત થઈ. 1989માં તેઓ ગુજરાત યુથ કોંગ્રેસના જનરલ સેક્રેટરી બન્યા. ત્યારબાદ 1990માં તેમણે આઈઆઈસીસી એટલે રાષ્ટ્રીય કોંગ્રેસ સ્તરના તેઓ નેતા બન્યા. 1991થી 1995 દરમિયાન ગુજરાતમાં કોંગ્રેસની સરકાર હતી, તે દરમિયાન તેઓ કેબિનેટ મંત્રી પણ રહ્યા. શક્તિસિંહ ગોહિલે ગુજરાતમાં આરોગ્ય મંત્રી અને શિક્ષણ મંત્રીની જવાબદારી નિભાવી ચૂક્યા છે. આ ઉપરાંત ભાવનગર મેડિકલ કોલેજની માંગ સાથે 1994માં શક્તિસિંહ ગોહિલે રાજીનામું આપી દીધું હતું અને આ દરમિયાન જ શક્તિસિંહ ગોહિલના પ્રયાસથી ભાવનગરને પ્રથમ મેડિકલ કોલેજ મળી હતી. ત્યારથી આજ દિન સુધી ભાવનગરમાં એકમાત્ર સરકારી મેડિકલ કોલેજ એ આવેલી છે. 1995માં તેઓ ભાજપના કદ્દાવર નેતા જીતુ વાઘાણીને હરાવીને ધારાસભ્ય બન્યા હતા. ત્યારબાદ ભાવનગર દક્ષિણ બેઠક પરથી 3 વખત તેઓ ધારાસભ્ય રહ્યા છે. ત્યારબાદ 2012માં તેમણે વિધાનસભા બેઠક બદલી હતી અને કચ્છ વિસ્તારમાં તેઓ ગયા હતા. 2012 વિધાનસભાની ચૂંટણીમાં અબડાસા બેઠક પરથી તેઓ ધારાસભ્ય બન્યા હતા. 2014માં તેઓ કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા બન્યા હતા અને આ દરમિયાન જ લોકસભાની ચૂંટણી યોજાઈ છે, પરંતુ કોંગ્રેસનું ખૂબ જ નિરાશાજનક અને હારનો સામનો કોંગ્રેસને કરવો પડતો રહ્યો છે. ત્યારબાદ ગુજરાતમાં પણ કોંગ્રેસની સ્થિતિ બગડતી જાય છે. 2017 વિધાનસભાની ચૂંટણી પાટીદાર અનામત આંદોલન સમિતિના કારણે કોંગ્રેસને ફાયદારૂપ રહે છે, પરંતુ 2022માં આમ આદમી પાર્ટી આવવાથી અને સીઆર પાટીલના અધ્યક્ષ સ્થાને વિધાનસભાની ચૂંટણી યોજાઈ છે, તે દરમિયાન કોંગ્રેસને હારનો સામનો કરવો પડે છે અને ભારે નુકસાન થાય છે. કોંગ્રેસના વિધાનસભા ધારાસભ્યોની સંખ્યા પણ ઘટી જાય છે. આ બાદ કોંગ્રેસમાં પ્રદેશ પ્રમુખ તરીકે તે વખતે જગદીશ ઠાકોર હતા. તેની બાદ આજ વિધાનસભાની ચૂંટણી 2022માં હાર્યા બાદ શક્તિસિંહ ગોહિલની કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ તરીકે નિયુક્તિ થાય છે. જૂન 2023માં ગુજરાત કોંગ્રેસ પ્રમુખના તેઓ તેઓ પ્રમુખ બને છે ગુજરાત કોંગ્રેસના અને પ્રદેશ પ્રમુખ તરીકે તેમનો દેખાવ કંગાળ રહે છે. ત્યારબાદ વિધાનસભાની પેટા ચૂંટણી યોજાય છે. 5 બેઠકની વિધાનસભા પેટા ચૂંટણી યોજાય છે. કોંગ્રેસમાંથી ધારાસભ્ય રાજીનામું આપીને ભાજપમાં જોડાતા આ પેટા ચૂંટણી યોજાય છે, પરંતુ ખંભાત, પોરબંદર જે બેઠક પર પેટા ચૂંટણી યોજાય છે તેમાં શક્તિસિંહ ગોહિલના નેતૃત્વમાં કોંગ્રેસની કારમી હાર થાય છે અને ભાજપ જ તમામ બેઠકો જીતે છે. ત્યારબાદ શક્તિસિંહ ગોહિલની નેતૃત્વ પર ફરી એ સવાલ ઊભા થાય છે. આ વચ્ચે 2025માં એ ફરી પેટા ચૂંટણી યોજાય છે વિસાવદર અને કડી બેઠક પર. કડી બેઠક પર ભાજપના ધારાસભ્યના નિધનથી આ બેઠક યોજાય છે અને વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી એ ભૂપત ભાયાણીએ પક્ષ પલટો કરતા યોજાય છે. આમાં કોંગ્રેસમાં એક પ્રકારનું કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલના નેતૃત્વ પર સવાલ હતું અને શક્તિસિંહ ગોહિલની પરીક્ષા હતી તે આ ચૂંટણી હતી, પરંતુ બંને બેઠક પર ફરીવાર કોંગ્રેસની કારમી હાર થતાં shaktisinh gohil રાજીનામું આપે છે. 23 જૂન 2025 એટલે કે જે દિવસે પરિણામ આવે છે તે જ દિવસે નૈતિકતાપૂર્ણક જવાબદારી લઈને shaktisinh gohil એ પ્રદેશ અધ્યક્ષના પદ પરથી રાજીનામું આપે છે અને તત્કાલીન પ્રદેશ અધ્યક્ષ તરીકે શૈલેષ પરમારની નિયુક્તિ થાય છે. આ બાદ હવે shaktisinh gohil રાજ્યસભાના સાંસદ છે. વર્ષ 2020થી તેઓ રાજ્યસભાના સાંસદ છે, એટલે કે રાજ્યસભાનું પદ પણ હવે ટૂંક સમયમાં તેમનું પૂર્ણ થશે, કાર્યકાળ તેમનો પૂર્ણ થશે. એટલે આગામી સમયના ભાગરૂપે હવે shaktisinh gohil સૌરાષ્ટ્ર અને ભાવનગરમાં સક્રિય થયા હોય અને હવે સૌરાષ્ટ્રની રાજનીતિ પર જોર આપશે તેવું લાગી રહ્યું છે. સમીકરણો પણ એ દર્શાવે છે. ભાવનગરમાં જે તેમનો મત વિસ્તાર છે, જે તેમની કર્મભૂમિ છે અને જ્યાં તેમની જન્મભૂમિ છે ત્યાં તેઓ સક્રિય બન્યા છે. આ જ બેઠક પર જીતુ વાઘાણી એ ધારાસભ્ય છે. હવે ભાવનગરમાં કોંગ્રેસને મજબૂત કરવા સહિત સૌરાષ્ટ્રમાં કોંગ્રેસને મજબૂત કરવાની જવાબદારી તેમના શિરે હોય અને તેઓ કાર્ય કરતા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે ભાવનગરની વાત કરીએ તો ભાવનગરથી તેઓ અગાઉ ધારાસભ્ય પણ રહી ચૂક્યા છે. ત્યારબાદ તેઓ બેઠક બદલીને અબડાસા ગયા હતા. ત્યારબાદ ભાજપનો ભાવનગરમાં પણ દબદબો રહ્યો હતો. આ દબદબો ક્યાંક ને ક્યાંક ઓછો કરવા માટે અને ભાવનગરમાં કોંગ્રેસને મજબૂત કરવા માટે અને 2027ની વિધાનસભા પેટા ચૂંટણી, વિધાનસભાની ચૂંટણી પણ તેઓ ભાવનગરથી લડે તેવું લાગી રહ્યું છે. આજ માટે ભાવનગરથી તેમણે શરૂઆત કરી દીધી છે સૌરાષ્ટ્રની રાજનીતિ બદલવાની, સૌરાષ્ટ્રમાં કોંગ્રેસને મજબૂત કરવામાં shaktisinh gohil હવે લાગી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. આ અંગે આપનું શું કહેવું છે તેમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલો. મને આપશો રજા. ધન્યવાદ.